કાઠિયાવાડની ફેમસ ગુંદાના અથાણાની આઈટમ બનાવીએ છે, કડકડિયા ગુંદા. આપણે તાંજરા ભરીને મસ્ત ખાવાની મજા આવે, જોતા રહેજો.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, અમારી યુટ્યુબ ચેનલમાં. આ ગુંદા ભરી અને એના અથાણું બનાવવાનું છે. આ ગુંદા આપણે મારા મિત્ર મહેશભાઈ એ મોકલ્યા છે, જે સોમનાથ જિલ્લાનું મરુંડા ગામ છે. અહીં એની વાડીમાં નવા જ ગુંદા છે, ગુંદાની સિઝન આવી ગઈ છે. અને અહીંયા મેં ફોન કર્યો કે ભાઈ ગુંદા થઈ ગયા તમારા ગુંદામાં? તો એ હા, જે વરસ દાડે ગયા વર્ષે મોકલ્યા હતા અને અત્યારે મોકલ્યા છે મારા માટે. તો મહેશભાઈને ખૂબ ખૂબ આભાર અને બાપા સીતારામ. તો આપણે આ ગુંદાને એનું અથાણું બનાવીએ. ઘણા બધી મોકલ્યા છે. આમાં આપણે આ જે તાંજરા ભરી રાઈના અને મેથીના એનું અથાણું બનાવવું છે અને થોડાક સંભારો પણ બનાવશું અને બીજા એક બે આપણે આથણા પણ બનાવશું. માટે આપણે રાઈના તાંજરા કુરિયા કહેવાય અને મેથીના તાંજરા કુરિયા કહેવાય, એ આપણે લેવાના છે. એમાં જો એટલું ગુંદાને ભાંગી અને પછી મીઠું હળદર નાખવાનું છે અને આને ગરમ કરીને એને વઘારીને મસાલો બનાવવાનો છે. આપણે આવી રીતના એક એક તોડી નાખીએ ગુંદાને. રીતે આપણે લીમડામાંથી એક એક સિંગલ કરી નાખ્યા છે. હવે આપણે આને ઉપરથી ડીટ કાઢી નાખીએ. આવી રીતે આપણે આ ડીટડા કાઢી નાખવાના છે. પછી આને અંદરથી ઠળિયા કાઢવાના છે. ગુંદાને ઠળિયો નીકળે એટલું જ ચીરવાનું છે, આમ આખું રાખવાનું. આવી રીતે આપણે ઉપરથી ડટિયા કાઢી નાખીએ બધાને. અને આપણે આવી રીતના આ ડટિયા આપણે કાઢી નાખ્યા છે. હવે આને આપણે ભાંગીને આ ઠળિયાને કાઢશું. આ જે કાઢ્યો એ રીતે આ આગળના ભાગમાં આમ કૂણી હથેળી મારવાની, આવી રીતના બધા કાઢી નાખ. તમે મારશો એટલે આ ફાટી જાય. આવી રીતના કાઢી.
આ રીતના ફાટી જાય પછી આપણે હે ને અને આવી રીતના ઠળિયા કાઢી નાખીએ. આવી આમાં આપણે પેલા મીઠામાં ને હળદરમાં ઘડીક રહેવા દેવું, એટલે આ ચિકાસ ચીકણું ગુંદું હોય ને થોડીક ઓછી થઈ જાય. પછી આપણે આમાં મસાલો ભરશું. આવી રીતના આ ઠળિયા આવી રીતે પહેલાં આપણે આવી રીતના ફાડી નાખીએ મોઢું આગળથી, પછી આપણે એના ઠળિયા કાઢી લેવું. અરે ફટા આપણે આના ઠળિયા આવી રીતના કાઢી નાખવાના છે. આ કૂણા ગુંદા છે એટલે હજી ચિકાસ ઓછી છે. ચિકાસ ઓછી કરવા માટે આપણે આમાં મીઠું ને હળદર નાખશું. પછી આપણે એક કલાક એકનો રેસ્ટ આપશું, મીઠું બરાબર સડી જાય. આવી રીતના આપણે બધાયના ઠળિયા કાઢી નાખ્યા છે. આ બધાના ભાંગીને આપણે ઠળિયા કાઢી નાખ્યા છે. આમાં આપણે મીઠું ને હળદર નાખવાનું છે.
આપણે મીઠું નાખીએ છીએ.
એક ચમચી એક પાંચ ગ્રામ જેવું મીઠું નાખી દઈએ આપણે. અથાણાનો કલર હળદર સિવાય ના મજા આવે તો આપણે એક ચમચી હળદર નાખી દઈએ આપણે. આવી રીતના મિક્સ કરી દઈએ. હળદર ને મીઠું હળદર ઉતરી જશે.
આવી રીતના અત્યારે મિક્સ કર્યું પછી આપણે આને છે ને અડધી કલાક પછી પાછું એકવાર હલાવી નાખશું આવી રીતના. અને પછી આપણે જે આપણે મસાલો બનાવીએ છીએ એ આપણે ભરી દઈએ. મસાલો વઘારવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. બહુ તેલ ગરમ નહીં થવા દેવાનું, પછી તાંજરા બળી જાય. એટલે સહેજ જ આપણે ગરમ તેલમાં આપણે તાંજરા નાખી દીધા છે. શેકવાના છે તાંજરા.
રાઈના તાંજરા નાખ્યા છે ગરમ તેલમાં.
આપણે મેથીના તાંજરા નાખી દઈએ. હવે ગેસ ધીમો રાખવાનો તાંજરા શેકવામાં.
મેથીના તાંજરા કડવા હોય, જો તમે કડવું ખાતા હોય તો ઓછા નાખવાના, રાઈના તાંજરા વધારે.
આપણે સહેજ હિંગ નાખી દઈએ છીએ આમાં, હળદર નાખી દઈએ છીએ, એક ચમચી લાલ મરચું નાખી દઈએ છીએ તીખાશ માટે, મીઠું નાખી દઈએ છીએ બે ચમચી, સહેજ મીઠું વધારે નાખવાનું, ખારા હોય તો જ અથાણું સારું લાગે. સહેજ આપણે એટલી વરિયાળી નાખી દઈએ, વરિયાળી નામ છે સોળી નાખવાનું. આપણે આવી રીતના મસાલો બનાવીએ છીએ. મસાલો બની ગયો છે, એક જ મિનિટમાં મસાલો બની જાય. મસાલો બની ગયો, આપણે ગેસ બંધ કરી દઈએ. મસાલો ઠરી જાય ને પછી આપણે ગુંદા ભરી દઈએ. આપણે મસાલાને પંદર વીસ મિનિટ માટે ઠરવા દઈએ છીએ. તાંજરાનો મસાલો આપણે ઠરી ગયો છે. હવે આપણે ગુંદામાં ભરી દઈએ. આપણે આ ગુંદા લઈ લીધા છે. ગુંદામાં મીઠું સડી ગયું છે. મીઠું નાખ્યું એમાં કલાક જેવું થઈ ગયું છે અને મસાલો ઠરી ગયો છે. હવે આપણે આમાં મસાલો ભરી દઈએ. આવી રીતે ગુંદામાં મસાલો ભરી દેવાનો.
આપણે ગુંદાનું ગુંદા અને રાઈના તાંજરા અને મેથીનું અથાણું બનાવીએ છીએ આપણે. એમાં આપણે તેલનો ઉપયોગ ઓછો કર્યો છે અને ફ્રીજમાં રાખવાના અને ત્રણ ચાર દિવસમાં ખાઈ જવાના. ત્રણ ચાર દિવસ સુધી સારા રહે ફ્રીજમાં, પણ વધારે નહીં રાખવાના, પછી બગડી જાય. એટલા માટે અને તાજા તાજા ખાઈ જવાના. આવી રીતે આપણે બધા ગુંદાને ભરી દીધા છે. થોડુંક તાંજરા વધ્યા હતા એ આપણે માથે નાખી દીધા છે. હવે આને આપણે બપોરે શાક કે સાંજે શાક, રોટલા, રોટલી, દાળ ભાત ખાઈએ એની ભેગું ખાવાનું. એકદમ મસ્ત ગુંદાનું થઈ ગયું છે. આ એક રાત રહે ચોવીસ કલાક તો મસ્ત આમાં તાંજરા મિક્સ ચડી જાય. જો તમને આ અમારા ગુંદાના અથાણાનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો, અમે જવાબ ચોક્કસ આપશું. Bye bye.